હેલો my YouTube family, જય માતા, જય Goga મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. જો આજનો બ્લોગ મસ્ત થવાનો છે, મસ્ત મજા આવવાની છે. જો ઓલે કાલ બોર્ડર લગાવી દીધી સાઈડ ઉપર, ચકલાના દાણા નાખી દઈએ, પછી જઈએ. તો આજ અહીંયા જવાનું હોય સાઈડ ઉપર, તો ચકલા દાણા નાખી દેવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો મસ્ત મજાના ચકલાના દાણા નાખ્યા, હવે જઈએ સાઈડ ઉપર. તો કન્ટિન્યુ. જો સાઈડે પહોંચી ગયા, સાઈડે પહોંચી તો જુઓ આ વાટા ભરી છે, બાકી હતા તા. હું ભાણો બે આખા રૂમના ભરવાના હે. ઓલે ટાઈસો લગાવવાનું પણ એ ચાલુ થઈ ગયું, માલ નાખીને આવ્યો. ભાણો બી વાટા ભરી. શું કે ભાણા, ભરી જશે ને?
આમ શાક હતું.
ભાણો સાફ કરે. જો આટલું નાખી દીધો હે, વ્હાઈટ સિમેન્ટ નાખી દીધી એટલે ઓલકા નાખી દીધી. જો ગાઈસ, આ હવારમાં લગાવી સ્ટાઇલ બોર્ડનું જુલું હોય, હવારમાં લગાવી. ઓલામાં ઓલામાં વાઈટ સિમેન્ટ ભરી નાખ્યું. હવે જો પ્લાસ્ટર આવી તારે પ્લાસ્ટર કરવી. ફાઇનલી ગાય, જો વાટા બાટા ભરી નાખ્યા, સિમેન્ટ વાઈટ સિમેન્ટ ભરી નાખી, ફરતી કર આ સિમેન્ટ ભરી નાખી. જો મસ્ત મજાનું કરી નાખી પ્લાસ્ટર. એમાં પથરા લગાવવાના રહ્યા બાકી, પછી પથરા લગાવશું. જો મસ્ત મજાનું પ્લાસ્ટર કરી નાખ્યું બધી જગ્યાએ, એક બે ત્રણ બારણા બારણાને કરી નાખ્યું, બારણાને કરી નાખ્યું પ્લાસ્ટર. હવે સામાન બામાન ધોઈ નાખીએ, પછી જઈએ ઘરે.